Chhotaudepur નગરપાલિકામાં જન્મ મરણના દાખલા માટે લોકોને પડી રહી છે હાલાકી. કર્મચારીઓની અનિયમિતતાને કારણે લોકોને ધરમ ધક્કા ખાવા પડે છે. લોકોએ હોબાળો મચાવ્યો. તમે જોઈ રહ્યા છો Vibes of india, મારું નામ છે જીરાજ અને Chotaudepur નગરપાલિકામાં સવારથી લોકો જન્મ મરણના દાખલા માટે લાંબી લાઈનો લગાવીને ઊભા રહ્યા હતા કે વહેલો નંબર આવે, વહેલું કામ થઈ જાય, પરંતુ કચેરીમાં જવાબદાર કર્મચારી 11:30 વાગ્યા સુધી આવ્યા જ નહીં. 10:30 વાગે આવવાની જગ્યાએ રજિસ્ટ્રાર આવ્યો જ નહીં અને જેને લઈને લોકોએ હોબાળો મચાવ્યો હતો. હોબાળા બાદ 11:30 કલાકે રજિસ્ટ્રાર છે કચેરીમાં આવતા પાલિકા તંત્ર સામે સવાલો ઉભા થયા છે. દૂર દૂરથી દાખલા માટે નાના નાના બાળકો સાથે અરજદારો નગરપાલિકાએ આવ્યા અને લોકોએ આક્ષેપ છે કે કાયમ જન્મ મરણના વિભાગના રજિસ્ટ્રાર અનિયમિત રહે છે અને લોકોને બિનજરૂરી ધક્કા ખવડાવે છે. હવે આ બાબતે જે લોકો આવ્યા હતા એમણે શું કહ્યું સાંભળીએ.
આજે નગરપાલિકામાં આવ્યો તો ફતેહસિંહભાઈ 10:30 વાગ્યાથી લઈ અને 11:30 સુધી એમનું કોઈ ઠેકાણું નહોતું. હું જન્મ અને મરણના દાખલા માટે બે વખત હું અહીં આવ્યો. શનિવારે બી આવ્યો તો 4 વાગ્યે ઓફિસ છોડીને જતા રહ્યા હતા. આજે બી આવ્યો તો 11:30 વાગ્યા સુધી એમનું કોઈ ઠેકાણું નહોતું. એ એમને બીજા અધિકારીઓને પૂછે તો કે ઉપર જઈને સાહેબને રજૂઆત કરો, હજી સાહેબ બી નથી આવ્યા, તો અમે કોને રજૂઆત કરી? જેથી આજે અમે કોનો સહારો લેવા માટે જઈએ? જ્યારે 11:30 સુધી અમે 1 કલાક સુધી અમે જન્મ અને મરણના દાખલા માટે અમે પોતે રાહ જોઈએ એક એક કલાક સુધી કે અધિકારીઓ આવે ત્યારે અમારા જન્મના દાખલા નીકળે. આ તો ઉલટા એ લોકો અમારી રાહ જોવે કે હવે 10:30ના આવી ગયા છે, હવે કોઈ આવે તો અમે એમનું કામ કરીએ. આ તો બિલકુલ ઉલટું ચાલી રહ્યું છે.
કેટલા લોકો હતા અહીં?
અહીંયા 30 થી 40 લોકો હતા અને એમાં તો કેટલા તો નાના બચ્ચાઓ જે દૂધ પીવડાવતા બચ્ચાઓને બી કેટલા લોકો તો લઈને અહીંયા આવ્યા છે. માંગણી એવું છે કે અહીંયા 10:30 વાગે આવી જ જવું જોઈએ ને જે લોકોને આટલા દૂરથી આવે છે એ લોકોને કમસે કમ ધક્કા તો ના ખવડાવે, ટાઈમ પર કામ તો કરી આપે.
એની સાથે સાથે ત્યાંના જે કર્મચારી છે એમણે પણ પોતાની વાત જે મૂકી હતી સાંભળીએ.
એક તો આજે હતા અરજી ફોર્મ જે નવા ખરા ને એ અરજી ફોર્મ ભરતા જજો અને એમાં શું કે ડેટ વાઇઝ બધા જોવા પડે ને, કારણ કે કઈ તારીખમાં શું છે, હવે તમારું નામ કે જે હોય, માતા પિતાનું નામ કે શું છે, એ બધું તમારે જોવું પડે. ત્યારે પહોંચી હું બેંકમાં ગયો તો બેંકમાં પેલા ઓફિસનું કાગળ પડ્યું, બસ ત્યાં જઈને પાછા આવી ગયો. કાયમ મદદ કે તો ખબર કામ ઓફિસ કામ કે જવું પડે.
એટલે જ્યારે આવા કિસ્સાઓ બનતા હોય છે ત્યારે આવા કિસ્સાઓ પરથી એ તો આપણને ખબર પડી જાય છે કે સરકારી કામકાજ છે, સરકારી બાબુઓ છે એ પોતાની મન મરજી મુજબ જ ચાલે છે. ચાહે એ આવવાનો સમય ગમે તે હોય, પણ પોતાની મરજી થાય ત્યારે જ આવે છે.